તુમડી તૂટે ને એ હાથમાં બેસે નહીં, ભગવાન ક્યારે ભજે? એટલે મહારાજે કહ્યું કે તમને આ તુમડી તૂટી જાય તો સાધતા આવડે? કે ના મહારાજ. મારે કે ભલે એ ના આવડે પણ તમે કોઈને આમ કુણીથી આમ ધક્કો મારો તો અક્ષરધામમાં જાય, આઠ આવરણ પાર તમે એનું મૂકી દો, એટલું તમારા કાંડા બળ છે. પછી મારે એનું કારણ તમને મારો સંબંધ છે, આ મુદ્દો બતાવ્યો. બાકી તો કોઈની તાકાત નથી માયા પાર કરું ને, કોઈ કોઈ અશક્ય વસ્તુ છે. પણ આવા પુરુષ મળે તો એટલું સહેલું થઈ જાય છે કે પછી સ્વામીની વાતમાં લખ્યું કે બીજા અવતાર બીજા તે વખતે તો સાધન કરાયા, દમ કાઢી નાખ્યો, ના તો લાડવા ખવડાવતા ખવડાવતા અક્ષરધામ, ગમત કરતા હતા અક્ષરધામ, એટલું સહેલું કરે. પણ શરત એટલી મૂકી, પ્રતીતિ આવે તો. છેલ્લા બીજું આખું વચનામૃત જેવું પરોક્ષ દેવની પ્રતીતિ છે, પ્રગટ ગુરુ હરિની પ્રતીતિ આવે અને કલ્યાણ મારો કાંઈ બાકી રહે નહીં. અને પછી એ જે જે સંકલ્પ કરે જે કઈ બધું સિદ્ધ થાય, એટલી બધી વાત કરી. એટલે પ્રતીતિ આવી મુશ્કેલ છે, ત્યાં બધા ગોથા ખાઈએ અને પછી મોટા કરે એવું. અહીંયા જ બનેલું. યોગી બાપા સિક્સટીની ઓગણીસ સાઠમાં આવેલા ને, પછી દારે સલામ આયા આપણે બ્લેન્ટાયરથી, અને ત્યાં હતા. અને પછી મોમ્બાસા જવાનું હતું. બાપા કે આપણે જવું નથી, ઓલો કે કારો વાવટો લઈને ઊભો છે. તો વકીલ સ્વામી હતા એટલે તો એરપોર્ટ ઉપર આવશે કારો વાવટો લઈને, આપણું ખોટું દેખાય ને આમ ને તેમ. બારોબાર અહીંથી જ મુંબઈ જતા રહીએ, દેશ ભેગા થઈ જઈએ. બધા તે વખતે હરમાન કાકા હતા, આશ્ચર્ય પામ્યા. અને તો બાપાની આ મરજી જોઈને તો ટિકિટ બદલાઈ આવ્યા, સીધા દારેસલામથી બોમ્બે કરી આવ્યા. પછી બાપા કે શું કર્યું, આમ ટિકિટ બદલે? બાપા કે ના, આપણે જવું છે મોમ્બાસા. એ શું કરવાનું? તો કે ભગવાનના હાથમાં છે. આ ફેરવ્યું આખું બધું. કે એ લોકો રાજી થયા બધા, આ તો સારું છે. ફરી ટિકિટ બદલાઈ આવ્યા. પછી હરમાન કાકા પૂછ્યું, બાપા આવું કેમ કર્યું, આમ બદલાયું ને આમ? બાપા કે થાંભલો હલાઈ જોયો.
મંડપ પેલા રોપતા ને નહીં, પછી ઓલો થાંભલો હલાઈ જતા, હલે તો પછી બે કાંકરા નાખીને ફરી ટીપતા, ફરી હલાઈ જતા, પછી બે પથરા નાખીને ફરી હલે નહીં ત્યાં સુધી એને પેલું કાંકરા પૂર. બાપા અમે થાંભલો હલાઈ જોયો કે પાક્કું છે. એટલે પ્રતીતિ એમ કે એ તો ગમે એમ કે ભાગ્યા તા ને નૈરોબીથી સીધા મોશી ભેગા થઈ,
સાંજના છ વાગે
સબાટિયાથી આવ્યા હતા, સબાટિયાથી.
આપણે દિલીપભાઈ પટેલ સાહેબ ત્યાં પ્રસાદનું થોડું લીધું ભોજન.
હા હા તે
આપણે સામે મકાન છે ને તેનું તમારું, એ મકાનમાં ત્યાંથી સીધા મોશી કે આપણે
હા બસ હા બસ બસ
એ ગાડી આંકનાર હું હતો પાછો.
રોકાવું જ ના.
લો, આ ગાડી હાંકતા હું હતું.
હા, બામજીભાઈ.
લો બેઠા
બાપા કે આમ ગાડી આંકાય કે ક્યાંક ઉથલી જાય કે એ સારું પચાસ ઉપર આપો અને સાઠ ઉપર જાય. પચાસ ઉપર બાપા કે આ ખોટી વાત છે, પચાસ તો વીસ જ લાગે છે.
આખો બધા.
કાંટો બતાવે પછી દાંત કાઢે. પછી બાપા એ વરસાદ પડ્યો, હાલે જ નહીં ત્રીસ ચાલીસ વધારે વરસાદ ફૂલ પડે.
સ્લાઈડ થાય, સ્કીડ થાય. પણ તે વખતે એવા બધાને ગભરાઈ દીધા. તે વખતે નાયરોબી નથી રહેવા લાગે, ખાલી ચાર દિવસ વાળા આપણે લોહાના મહાજનવાડીમાં ચાર દિવસ રહ્યા હતા, પછી વારો નથી આવ્યો. આવું બધું કારણ માટે. પણ કહેવાનું શું કે બધું સ્વામી કે હલાઈ જોયા, બાકી તો એમને શાની બીક શું બધું. પણ આ બધું એમાં જુએ છે કે આપણને પ્રતીતિ છે કે નહીં. અને એટલું જ વાત, બસ સાધનમાં આટલું જ છે. પહેલા પહેલા તો આવા પુરુષ જોઈએ પૃથ્વી ઉપર. એ ના હોય તો તો કોઈ પણ વાત જ કામમાં ના આવે, તમારે કાંઈ બની જ ના શકે. આપણે ગાડું જોડીને મુંબઈથી લંડન ક્યારે પહોંચો? કે તોય પહોંચે, પણ આ તો અશક્ય, એનાથી આગળની વાત છે. તેના માટે પોતે જ ઉપાયભૂત છે, પોતે જ સાધનને પોતે સાધ્ય, બે પોતે, મંજિલ પણ આપને માર્ગ પણ આપ, બે પોતે. બાકી તો થઈ શકે એમ જ નથી. આપણા સાધન ક્યાં ને એટલે એ સાધન જેવું દેખાડે છે, બાકી સાધન નથી. પ્રતીતિ આ એટલી જ વાર, પ્રતીતિ ના આવે તો કૂટે કૂટે રાખો. યોગી વાત કરી હતી હવે પંડ્યા સાહેબને ત્યાં મોમ્બાસામાં હવે બીજે કંઈ જમવા ગયા હતા અને બાપા એમના દીકરા નવીનભાઈને લીધેલા સાથે. પછી બાજુમાં જ બેઠા, પણ અંધારું પડતું ને દેખાતા નતા. એટલે બાપા કહે, નવીનભાઈ ક્યાં ગયા? આપણે સાથે લાયા હતા ને જમવા.
સુંદરજીભાઈ હતા.
હે,
સ્વામી સુંદરજીભાઈ ગયા.
સુંદરજીભાઈ સુંદરજીભાઈ ત્યાં જમવા ગયેલા.
અચ્છા, હા.
બીજે તમે
પછી ત્યાંથી બાપાએ સિટી કાકાએ બાપા આ રહ્યા નવીનભાઈ. બાપાએ કહ્યું, લો આવું છે કે સામે છે તો એ આપણે ઓળખી ના શક્યા. એટલે મારે શું કર્યું, આમ ભગવાન સામે જ બેઠા પણ ના ઓળખાય, રહી જાય બધું. પછી તે પેલી વાત કરી આપણે શાસ્ત્રીના વખતમાં મગનભાઈ આપણે સેક્રેટરી અને આપણે આપણા મગન કાકા આફ્રિકાવાળા, બે બાજુ બાજુમાં બેઠેલા. ટપાલોથી એકબીજાને ખૂબ ઓળખાણ, પણ આમ ભેગા થયેલા નહીં. શાસ્ત્રીમાં જ કે કે તમે અમને ઓળખો છો? કે ના સ્વામી. કે તમે અમને ઓળખો છો? કે ના સ્વામી. સ્વામી કે તમે બંને એકબીજાને ઓળખો છો? કે અમને ઓળખાઈશ તો ભેટમ ભેઠા થઈ જશે. બાપા કે આ મગનભાઈ આફ્રિકા વાળા, આ મગનભાઈ સેક્રેટરી, અને જે ઊભા થયા ને ભેટ્યા છોડે જ નહીં એકબીજાને, બરાબર ને? પછી સ્વામી કહ્યું, જો બાજુમાં જતા પણ ઓળખાણ નથી, ત્રણ હજાર માઇલ દૂર લાગતા હતા. એમને એમ કે મગનભાઈ ત્યાં આફ્રિકામાં છે, બાજુમાં જતા તો એમને શું લાગતું હતું ત્યાં છે. એટલે ઓળખાણ વિના છેટમ છેટા, અને ઓળખાણ તો ભેટમ ભેટા. એનામાં એવું જ છે, આ બાજુમાં ઓળખાય નહીં તો આપણને લાગે અક્ષરધામ ક્યાં હશે. હવે એવું બનેલું મુંબઈમાં જૂના મંદિર બાપા દર્શન ગયેલા યોગી બાપા ભોયવાડામાં.
ભોયવાડા.
પછી ત્યાં એક જૂના મંદિરના હરિભગત જરા હેત વાળા હતા. એ સ્વામી બાપાને મળ્યા અને જસનાન કહે, બાપા કહે કે તમને મહારાજના દર્શન થયા? બાપા અમારા નસીબમાં ક્યાંથી હોય કે. અમે બધા હસવા લાગ્યા કે મહારાજ જ પૂછે છે. પણ જો ઓળખાણ વિના એને બસો વર્ષનું છેટું પડી ગયું. બસો વર્ષ પહેલા મહારાજ પૃથ્વી પર પ્રગટ થયા અને બધું, અને હવે નથી, એમ એવું થઈ ગયું. પણ અમને આ બધું આપણું સત્સંગનું જ્ઞાન એટલે આપણને મજા આવી યાર, કેટલું બધું કહેવાય, હાથ વેચ છે પણ તોય ચૂકી જાય છે. એટલે પ્રતીતિ છે એ મોટા મોટું સાધન છે. મારે કહ્યું ને કે જેને આ સમયમાં જેને આ સત્સંગ પ્રતીતિ આવી એના પુણ્યનો પાર આવે એમ નથી.